નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિગતવાર.
સચીન જીઆઈડીસીમાં એક પરિણીત મહિલાએ ગળે ફાંસો ખાઈ આત્મહત્યા કરી લેવાના કેસમાં સચીન જીઆઈડીસી પોલીસે આરોપીને ઝડપી લીધો. મૃતક દ્વારા આત્મહત્યા કરતા પહેલા મોકલાયેલી ચાર ઓડિયો ક્લિપ્સને આધારે રૂમ માલિકના ભાઈ વિરુદ્ધ આત્મહત્યા માટે દુષ્પ્રેરણાનો ગુનો નોંધાયો છે. 30/9/25ના રોજ સાંજે 6 વાગ્યા પહેલા આ ઘટના ઘટી. ફરિયાદી રંભા મગરુ ગુગલ ગુપ્તાની દીકરી અને પવન ઉમાશંકર પ્રજાપતિની પત્ની કૃષ્ણાએ સચિન જીઆઈડીસી શિવનગરની સાંઈ શ્રદ્ધા સોસાયટી, રાજીવકુમારની ચાર, પ્લોટ નંબર 35ના રહેણાંક મકાનમાં રસોડામાં લોખંડની એંગલ સાથે ગળે ફાંસો ખાધો હતો. આ અંગે તપાસ પણ શરૂ થઈ. મૃતકના મોબાઈલમાંથી એક ચોક્કસ નંબર પર ચાર ઓડિયો ક્લિપ્સ મળી આવી છે, જેમાં ક્લિપ્સમાં ખુલાસો થયો છે કે નંબરનો ધારક મૃતકનો રૂમ માલિકનો ભાઈ જ હતો અને 8-9 મહિનાથી તે મૃતકને શારીરિક અને માનસિક રીતે પરેશાન કરતો હતો, જેને કારણે તેણે આત્મહત્યા કરી છે. આરોપીનું નામ અજયકુમાર ઉર્ફે દિનેશ રામનેવલ મોરિયા હોવાનું પણ જાણવા મળ્યું છે. આરોપી ભાડું લેવા મૃતકના ઘરે જતો હોય ત્યારે હેરાનગતિ કરતો હતો. પકડેલા આરોપીનું નામ અજયકુમાર ઉર્ફે દિનેશ રામનેવલ રામભિલાક મોરિયા છે. તેની ઉંમર 30 વર્ષ છે. જીઆઈડીસીમાં આવેલ એક કંપનીમાં સુપરવાઇઝર તરીકે નોકરી કરે છે અને હાલ વેસુ વિસ્તારના બ્લોક નંબર A/702, Suman Bhargav building, પ્રધાનમંત્રી આવાસ, ભગવાન મહાવીર કોલેજ યુનિવર્સિટીની બાજુમાં રહેતો હતો.